સાબરકાંઠામાં બીઝેડ પોન્ઝી સ્કીમ બાદ વધુ એક સ્કીમે લોકોને રડાવ્યા છે. The big bull family નામની પેઢી ખોલી રોકાણકારો પાસેથી મોટું રોકાણ કરાવ્યું હતું અને આશરે 15 કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવી આ પેઢી બંધ કરીને શખ્સ ફરાર થઈ ગયા છે. આ મામલે રોકાણકારોએ પોલીસને જાણ કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. The big bull family નામની પેઢીએ સાબરકાંઠા અને અરવલ્લીમાં રોકાણકારોને આકર્ષિત કરીને મોટું પોન્ઝી સ્કીમ ચલાવ્યું. આ પેઢીએ રોકાણકારો પાસેથી 2 લાખથી 15 લાખ રૂપિયા સુધીનું રોકાણ કરાવ્યું અને તેને 15 કરોડ રૂપિયાથી વધુનું ફુલેકું ફેરવી દીધું. આ સ્કીમમાં માસિક 4થી 5% વળતરનું વચન આપીને લોકોને ફસાવવામાં આવ્યા. છેલ્લા 6 મહિનાની પેઢીની ઓફિસને તાળા લાગ્યા છે અને માલિકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આ પોન્ઝી સ્કીમમાં મુખ્ય સંચાલક જગદીશગીરી ગોસ્વામી, ચૌહાણ વિપુલસિંહ, બાદરસિંહ પટેલ, પ્રમોદ જયંતિભાઈ અને ત્રિવેદી મેહુલ મહેન્દ્રભાઈએ રોકાણકારોને એગ્રીમેન્ટ અને ચેક આપીને વિશ્વાસ આપવામાં આવ્યો, પરંતુ વળતર મળવાનું બંધ થતાં જ ફ્રોડોમાં ખુલાસો થયો. સાબરકાંઠા અને અરવલ્લીમાં વધુ એક પોન્ઝી સ્કીમમાં લોકોના પૈસા ફસાતા મોટી સંખ્યામાં રોકાણકારો એસપી સહિત એ ડિવિઝન પોલીસ મથકે લેખિતમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. ભરતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.